નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રસોડામાં વાસણ ધોવાનો કાથો અને સ્વચ્છ દેખાતો હશે, પરંતુ તે હાનિકારક બેક્ટેરિયાનું ઘર હોઈ શકે છે જે તમારા પરિવારને બીમારી કરી શકે છે. જો કે જાણો કેવી રીતે કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે ખતરો બની શકે છે. તમે પણ તમારા ઘરને સાફ રાખવા માટે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ શું તમે જાણો છો કે વાસણ ઘસવાનો કાથો તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે? રસોડાના વાસણો ઘસવાનો કાથો જોવામાં ભલે સામાન્ય લાગે, પરંતુ તે ખતરનાક બેક્ટેરિયાનું ઘર હોય છે જે તમારા પરિવારના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી શકે છે. ચાલો જાણીએ કે કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે કેવી રીતે હાનિકારક હોઈ શકે છે. એક અભ્યાસ મુજબ કિચન સ્પંજમાં ત્યારે ટોયલેટ સીટ કરતાં વધુ બેક્ટેરિયા હોય છે કે ત્યારે મિત્રો એટલા માટે તો તેના ઘરની સૌથી ગંદી વસ્તુમાં એક માનવામાં આવે છે. નાના સ્પંજના એક ઘન સેન્ટીમીટરમાં ત્યારે ચોપન અરબ બેક્ટેરિયા હોઈ શકે છે, જેમાં તમારા વાસણોને દૂષિત કરી શકે છે. આમના ઘણા બેક્ટેરિયા ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે કાચા કિચનને સ્પેશિયલ સ્પંજ વડે વાસણ ધોઈ રહ્યા છો તો તેમાં સાલ્મોનેલાના બેક્ટેરિયા ફેલાવી શકે છે અને તમને બીમાર કરી શકે છે. ત્યારે મિત્રો ડ્યુક યુનિવર્સિટીના બાયોમેડિકલ એન્જિનિયરે ત્યારે અભ્યાસ દરમિયાન આની પુષ્ટિ કરી હતી અને સ્પંજ બનાવટી સૂક્ષ્મજીવો માટે એક આદર્શ ઘર છે. અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે પ્રયોગશાળાઓમાં વપરાતી અગર પ્લેટો કરતાં રસોડામાં વપરાતા સ્પંજ બેક્ટેરિયા ફેલાવવા માટે વધુ અનુકૂળ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.